લોકસભા ચૂંટણીનો જંગ હાલ દિવસે ને દિવસે જામી રહ્યો છે, ત્યારે ધોમધખતા તાપ વચ્ચે ઉમેદવારો પ્રચાર કરી રહ્યા છે. બેઠકો, રેલીઓ અને લોકસંપર્ક પણ કરી રહ્યા છે. જે અંતર્ગત સુરેન્દ્રનગર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણા સ્થાનિક કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદારો અને ચૂંટાયેલા સભ્યો સાથે ધંધુકા વિધાનસભા મત વિસ્તારના બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના પ્રચાર પ્રસાર અર્થે પહોંચ્યા હતા. જ્યાં તાલુકાના અનેક ગામોમાં બેઠકો યોજી તો બરવાળા શહેર ખાતે ડીજેના તાલે કોંગ્રેસ આવે છે GUJARAT માં ની ધૂન સાથે રેલી યોજી સંપર્ક કર્યો હતો. બરવાળા શહેરમાં ઠેર ઠેર લોકોએ તેઓનું પુષ્પથી સન્માન કર્યું હતું. ઉમેદવારે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ધોમધખતા તાપ વચ્ચે પણ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનના કાર્યકરો લોકો વચ્ચે જઈ જોખમ અને જુસ્સા સાથે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. લોકો કોંગ્રેસ તરફી મતદાન કરી ભવ્ય જીત અપાવશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
આપ જોઈ રહ્યા છો તેમ આપના માધ્યમથી સમગ્ર GUJARAT જોઈ રહ્યું છે. આટલા ધોમ ધખતા તાપની વચ્ચે ભાલ જેવા વિસ્તારની અંદર પણ કોંગ્રેસ પક્ષ અને આમ આદમી પાર્ટીના INDIA ગઠબંધનના કાર્યકર્તાઓ પૂરી તાકાતથી અને પૂરા જોમ જુસ્સા સાથે પ્રચાર કરી રહ્યા છે અને એની સાથે સાથે લોકોનો
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.